તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ચૂંટણી લડવાના છે અને હાલ એમ કહેવાય છે કે ચૂંટણીની તૈયારીઓ પણ થઈ રહી છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા શું બોલ્યા છે, તો આપણે એના વિશે વાત કરવાના છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં છે અને મનસુખ વસાવા છે પીએમ મોદીના સપોર્ટમાં દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાનો સોશિયલ મીડિયા પર ખૂબ જ એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડા અંદર એમ કહેવાય છે કે ચૈતર વસાવાની બૂમો પડી રહી છે અને નારા પણ લાગી રહ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે આદિવાસી સમાજના મુસ્લિમ સમાજ બધા એક થઈને ચૈતર વસાવાની ફરીવાર બે હજાર ચોવીસની ચૂંટણી લડશે અને જીતાવશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા શું બોલ્યા છે, ભાજપ તો ભાજપની રીતે પછી બતાવી દઈશું કે અમે કોણ છીએ. ચૈતર વસાવાનો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે અને તમને ખબર જ હશે કે ચૈતર વસાવા બે હજાર ચોવીસની ચૂંટણી લડવા જઈ રહ્યા છે, ત્યારે ભાષણના પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મનસુખ વસાવા છે, હાલ એમ કહેવાય છે કે ભાજપમાં છે અને ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે દોસ્તો. તો તમારી કીધા કોણ જીતવાનું છે અને કોણ હારવાનું છે એ કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને તમે કોને સપોર્ટ કરો છો એ પણ કમેન્ટની અંદર જરૂર લખી નાખજો દોસ્તો. તો ડેડિયાપાડામાં ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે અને આખા ગુજરાતની અંદર ચૈતર વસાવાનું નામ પણ ગાજી રહ્યું છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાનું ડીજેમાં સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે અને ચૈતર વસાવા ડેડિયાપાડાની અંદર ભાષણો પણ કરી રહ્યા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે મનસુખ વસાવાને ચૈતર વસાવાને આમ સામે લડવાના છે અને કોનું પત્તું કપાવવાનું છે એ આપણે આ ચોવીસ બે હજાર ચોવીસની ચૂંટણીમાં જોવાના છે દોસ્તો. દોસ્તો, મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત થશે, કારણ કે ચૈતર વસાવાને ડેડિયાપાડાના લોકો એમ કહેવાય છે કે આદિવાસી સમાજની મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો એમ કહેવાય છે કે મનસુખ વસાવાને પણ સપોર્ટ કરી રહ્યા છે, પણ ચૈતર વસાવાની જીત થાય એ પાકું. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને એ તો ખબર હશે કે ચૈતર વસાવા એમ કહેવાય છે કે દોઢ મહિનાથી જેલમાં હતા, પરંતુ આદિવાસી સમાજના લોકો ઘણો બધો સપોર્ટ કરી રહ્યા હતા અને ઘણા બધા એમ કહેવાય છે કે નારાઓ પણ લગાવી રહ્યા હતા અને ચૈતર વસાવા છૂટતા જ તે આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા હતા અને સ્વાગત કરવા માટે ડીજે પણ લઈને ગયા હતા દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા જ ચાલે, બીજું કંઈ ના ચાલે એવા નારા પણ લગાવી રહ્યા હતા દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઇક શેર જરૂર કરજો. ફરીવાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય આદિવાસી લખવાનું કમેન્ટ અંદર ભૂલતા નહીં. બાય.